જો તમે જોઈ શકો છો, એક કિલો અમેરિકન મકાઈ લીધી છે. આજે હું બનાવવા જઈ રહી છું અમેરિકન મકાઈનો ચેવડો. તો તમે જોઈ શકો છો, આજે હું મકાઈના ચેવડાનો મકાઈના ચેવડો બનાવવા જઈ રહી છું અમેરિકન મકાઈનો. તો જીરું લઈ લીધું છે, તેલ આવ્યું એટલે. હવે આપણે હિંગ નાખીશું, પછી મીઠા લીમડાના પાંચથી છ નંગ. હવે આપણે કેપ્સિકમ, લીલું મરચું લઈ લીધું છે, બે નંગ લીલી ડુંગળી લઈ લીધી છે. અમેરિકન ચેવડા મરચું નાખ્યું છે, કેપ્સિકમનું, હળદર, લાલ મરચું અને ખાંડ. આ બધું અધકચરું સોતળી લેવાનું અને પછી નાખી દેવાનો અમેરિકન મકાઈ. હવે આને થોડીક વાર રેવા દેવાના, પછી લીંબુ નીચોવી દેવાના. તમે જે રીતે તીખું ખાઈ શકતા હોય એ રીતે કરવાનો, અમે તો નોર્મલી જ કરીએ છીએ. હવે એમાં અડધું લીંબુ નીચવી દેશું. લીંબુથી બહુ સરસ સ્વાદ આવે છે. હવે આને થોડીક વાર રેવા દેશું. હવે તો તમે જોઈ શકો છો કે આપણો કેવો સરસ મજાનો મકાઈ અમેરિકન મકાઈનો ચેવડો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને ગાર્નિશ કરી લેશું, માથે સેવ. તો તમે જોઈ શકો છો કે આપણો અમેરિકન મકાઈનો ચેવડો કેવો સરસ લાગે છે.